મૂળ है और મંત્ર શબ્દાર્થ. કહે કબીર નિજ નામ બિના બુધ મુઓ સંસાર. હવે જ્યાં સુધી વસ્તુ આપણને હાથી નહીં જડે, ત્યાં સુધી ગમે તો બસ ગાઈ જાય, બોલે ગાય બધા કરે કિલો અંતર નકડા સેદા, ત્યાં સુધી ખબર નહીં પડે. એટલે જેમ બને એમ સંતના ચરણના સાધી અને મૂળ વસ્તુ પ્રગટ કરવાની છે. મૂળ વસ્તુ એટલે શું છે કે પુરુષ ને પ્રકૃતિ, પુરુષ ને પ્રકૃતિ. આ આદ અનાદિના છે, કેદી છે, કોઈને હજી સુધી ખબર નથી. સંત મહાત્મા લાખો વર્ષ પહેલા જ્ઞાન કથી જા, વેચાર લખ્યા, એમાં વાત આની આ વાત છે, પુરુષ ને પ્રકૃતિ. પરમાત્માની ઈચ્છા થઈ કે હું સૃષ્ટિ ઉત્પન્ન કરું, એટલે હવે સૃષ્ટિ ઉત્પન્ન કરી. હવે ટૂંકમાં આપણે આપણા પાસે આવતું રહ્યું, આઘું ન જવું ક્યાંય. જો આગળ જવા ગયા તો ગયા, કાંઈ નહીં ખબર પડે. પોતો આમ આપ આપમાં ખોદીએ. સંતે અડીઘડી ટકોર કરે છે, આપ આપમાં ખોદીએ તો સતગુરુ કરે સહાય. સતગુરુ એટલે પરમાત્મા ખુદ ખોદે છે. હા, એટલે જેમ બને, હા, એમાં મૂળ તત્વની વાત જાણી લેવી, જાણી અને એમાં વર્તવું. હવે પુરુષ અને પ્રકૃતિ. આ પ્રકૃતિ એટલે શું? કે માણસ જન્મ થયો માણસનો, જેવો ક્રમ આધીન અવતાર આવે છે. સંતો કહે છે કે ક્રમ આધીન માણસનો અવતાર આવે છે, તો એ ક્રમ કર્યા હોય એ પ્રમાણે આપણો અવતાર આવશે. હવે આપણો અવતાર આવ્યો, આપણે જન્મ્યા, જન્મ્યા આંખ ઉઘાડે એટલે પરવારો આ દેખાણું, પંખા, આ ફોટા, આ ટીવી, આ બધું દેખાણું. હવે આ દેખાણું ને આપણે આ હાથ માંડી દીધું. પણ હવે એ ઉત્પન્ન કેને કર્યા એ ન જોયું કાંઈ. આ બહાર લમણો જો મારો આમ આમ જોઈએ બધું હોય, આ ઘર મારું છે, આ છોકરા મારા છે, આ ફલાણું મારું છે, આ મારું છે, આ મારું છે. પણ જે પોતાને પેદા કર્યો, પ્રગટ કર્યો, એ ભૂલી ગયા. અને હરેક જીવમાં હાલે સાલે લે શ્વાસ એટલા આત્મરામાં છે પાછા. કોઈ એમ નથી કે આમાં વધઘટ છે, બધામાં એ હરખો જ છે. આપણે એ ભૂલી ગયા છીએ. ટૂંકમાં છોકરાની વાત આપણે કરતા એ નથી, છોકરા નોખા થતા એટલે કે બાપ કોણ ને દીકરો કોણ, કાંઈ નહીં. એ રીતે આ બાપ મેન બાપ છે ભૂલી ગયા છે. રાત દી એને હાલે રહ્યો એ રાત ને દી. હવે એમાં લક્ષ્ય લગાડવાનું છે. સુરતા શબ્દ સે મેળા હુઆ તન કી તપન બુઝાય. ભજન આપણું ગુરુમુખી કબીરપંથી, આપણી સંપ્રદાય કઈ કહેવાય? કબીરપંથી કહેવાય. ભલું થાય રાણારામ બાપુનું, કુમારામ બાપુનું. આ વસ્તુ એ લઈ આવ્યા છે, આપણા ઘરે હતી નહીં આ વસ્તુ. તો હવે આ આપણને દીધું છે તો એનો ઉપયોગ પૂરેપૂરો કરો ભાઈ. આનું ધ્યાન પૂરેપૂરું રાખો. રાત ભક્ત ગુરુમુખીયાને નીતિ નિયમ અને પાયો તો પેલો એ નીતિ નિયમનો જ છે. તમે કોઈ જીવન દખી કયો કરો, જીવન દખી કરો એટલે ભક્તિ નહીં થાય, એ નક્કી છે. હા, જીવને કોઈ જીવન દખી કરો ભક્તિ નહીં થાય. જીવમાં તો એક સમદ્રષ્ટિ સંત રહેવે. સમદ્રષ્ટિ કેને કીધી?
બધા હરખા દેખાવા જોઈએ. ત્યાં ભક્તિ પ્રગટ થાય. જીવ માત્ર દયા રાખો. હવે એક વાર બધું આ નહીં થાય. હવે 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 જો આ માર્ગ જડી ગયો આપણને, હા, તો આપણને ખબર પડશે કે ભાઈ જીવ મારામાં જેટલો જીવ છે તો હમ હમીનો છે, હાલે ચાલે એટલે શ્વાસ એટલે આ તમારામાં જેમ બને કોઈ જીવ દખી થાય એવું ન જીવાય તો ભક્તિ થશે. અને પછી ગુરુ મહારાજે આપણામાં દયા કરી છે, આપણે બિચારે બધું સમજાવી દીધું કે ભાઈ તમે આમ કરીને આ ભજન કરી દો. એટલે હવે એ પૂરેપૂરું નિયમ ટેક પારવી. વહેલું ઉઠવું, પહેલે નિયમ ટેક આવે, ખાવું, પીવું, બેહવું, ઉઠવું, સૂક્ષ્મ ખાના, સૂક્ષ્મ પીના, સૂક્ષ્મ બાત કરવી છે નહીં. બોલવાની ના પાડી શકતે બોલો. શ્વાસ એક ખોટો જવા જેવો નહીં માગે છે તમને. એમને એમાં જાગે, રાત એમને મર્યો કામ કરો. ખાય પીએ સુવે જાગે, વર્તે અખંડ બ્રહ્મને જાગે. સાહેબ આ કામ કરે એવું કામ નથી, કામ ન કરો એવું કામ કીએ નથી કર્યું. સત બધે કામ કર્યું, આ બધા બધા બેઠા તો એ થોડી થોડી થાકી ગયા હતા. એ માણ છોકરા મોટા થયા છે, ભજન કરી ગયા, એમાં કાંઈ નડતું નથી. પણ એને ધ્યાન શું રાખી કે જીવ કોઈ દખી થતો નથી, મારે હોઈએ મારા હવાર સારું થઈ જીવ દખી કોઈ થતો નથી. એટલે ભજન કર્યું પૂરેપૂરું. અને ભજન કરી, ભજન કરવાનું સેટું નથી, આપણા પાસે છે ભજન, સેટું જવાનું ક્યાં છે નહીં. આપણે એ ભજન પણ બેઠા છીએ પાછા, એમાં જ બેઠા છે, આ ગામની ક્યાંય. હા, જ્યાં કે ત્યાં ઠેરાયા, જ્યાં તમે બેઠા છો ને ત્યાં હું છે વસ્તુ ઘરમાં ઘરે વસ્તુ, વસ્તુ ઘરે વસ્તુ અપાવે.
અરે અરે.
કહત કબીરા સુનો ભાઈ સાધુ, જહાં કો તહાં ઠેરાવે. જ્યાં તમે બેઠા છો હું ભગવાન છે, કોઈ દોડવાની જરૂર નથી ભાઈ.
નથી.
એટલે જેમ બને એમ નીતિ નિયમ પાળવા અને સંસારમાં હદ ને બે હદ. કબીરે કીધું હદ, હદ એટલે આ સંસાર છે, બે હદ એટલે મન કીધું. પણ આ હદથી જીતા છે હો, હદ એટલે આ છોકરા પેણી જાય, પહોંચી જાય, બધું પાર પડી જાય, તેકડ મન જીતાય, મન ક્યાં નહીં જીતાય, પણ લોહી પી જાય મન તો. બધા નવ ઇન્દ્રિય ધણી થઈને બેઠું છે માથે પ્રકૃતિમાં. એટલે હદ બે હદ, પછી આદિ તખત તેકડ, ત્રીજું પરમ તત્વ તેકડ આવે. આ બે જીતા છે તેકડ ભગવાનને તેકડ ઓળખાય છે. શું કે રંગ રૂપ સે ન્યારા ઉસમેં ક્યા જાણે સંસાર. એનું રંગ નથી, એનું રૂપ નથી. રૂપ જેટલું છે, જેટલું નજર તમે દેખો, એક ફના છે, અદલ ફકીર. કાંઈ નહીં વધે. એક તમે, હું, તમે આ જે નજર દેખીએ, નજરે જેટલું દેખીએ, એક દી કાંઈ નહીં હોય. એ નથી.
બોલવાનું ચાલુ. પ્રસાદ.
તો તમે શાંતિ સત્સંગ વાપરો, મારો ફોન આવ્યો. મારા હારું થઈને તમારે શું કામ ઉતાવળ કરવી? ચા પીધી એટલે પ્રસાદ જ છે.